તાણ હું કરી લેતી?
તાણ
આ મારા ટોકાય કોમ હાલતા નહીં.
તેવું હતો આમ એક દાડો ઉતરાયણ આવે તો તાકો તું હતો છે.
પણ આ પતંગ આટલા બધા ઉકા લેવા પડે તે લ્યા.
પતંગ જોવું જ કરતા હું લૂંટવા દોર્યો પછી.
અલ્યા હું જોવું, અલ્યા જયડું નાખ્યું નહીં, આખા બજારમાં જયડું આવું લવાય?
તાણ એ જે દસ પંદર લૂંટાય
પણ મારી આબરૂ કાઢી લેતી તાણ.
એ મોહની આબરૂ. આપણે વડનગરમાં કોણ ઓળખતું તું?
અને આટલા બધા શું કરવાના હતા પણ?
જોવું બહુ પતંગ તો જોવું.
અલ્યા જોતા હશી, આ મારા વખત ચાર પાંચ પતંગમાં આખી ઉતરાણ ઉડાડતા.
તાણ તમારા વખત તો બધું ચાલતું.
અને દોરડીના હજાર રૂપિયા હોય લ્યા,
પણ આ દોરી નોમ તો જોવો તમે, શિવમ દોરી નોમ છે શિવમ.
શેવું કહેવાય? ત્યાં શેવી આવે?
આ સુરત થી આવે પેછલ.
એવી આવે?
તાણ
તમે તો કીધું બાપ આ તો ખાસી મોટી છે લ્યા માળા,
આ તો પોત હજાર દોરી છે. હું તાણ
એટલી બધી તે કેટલા સુધી જાય આમ?
ઘણી આખી જાય,
અલ્યા કેટલી ઘણી આઘી જાય. પણ
ઘણી જાય. આ તો પોત હજાર વાર આવો મોય. હું તમે બુઓ પાડો, તમે કદી ફિરકી મારી જ નહીં.
ત્યાં આર્ય દોરડીથી મારે પેલી ચાટમાં ના હોય તો કેટલી બોધીને મેકલી જ ના આવે પતંગ અંગાથી.
ના જાય, ના જાય. હેડો જલ્દી કણ એ તો એના માટે લાખો કરશું બસ.
અલ્યા પણ તારે ચાલવા ના આવવું પડે તારે.
હેડો ને.
પણ આ તો આમ તો બોધી પતંગ ના અંગાથી આવું.
પણ બાપા પકડજો પેલા, પેલો પતંગ જાય છે.
હા શામું છે? અલ્યા મરવા દે કે આટલા બધા લાય.
ના હું હાલ જ જઉં. ભાડો આયો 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 આયો
અલ્યા મરવા દે કે કર્યા લાળા લે મણિયો તો જુઓ મારે.
આયો આયો.
અલ્યા હું આયો આયો રવા દે કે સીધ આટલા બધા.
ના પતંગ આયો, જોવા પેલો પડ્યો. હું તમે તો વારા જેવું બધું કર્યું.
અલ્યા હું વાયરા જેવો પણ રવા દીધો હોય તો.
આ દરવાજે જોવા તો પતંગ ક્યાં આવ્યો તો હું
અરે હું આયો તો આટલા બધા લાયા છે દોરી પતંગ તો હે.
એ જે લેવા પકડો દોરી, હું પતંગ લેતા આવું.
અલ્યા દોયડું તો નાહી દે, હું કરવું છે?
ના તો ઘેર લઈ જવાની.
કર્યા લાળા બધું અત્યારે હું આજીયા લૂંટતા છે, આની શરમ નહીં આવતી હોય?
એ બોની શરમ લૂંટવાની વાળી.
અલ્યા પણ અમે એક પતંગમાં કોઈક બીજો લઈ જવું હતો
ના હું ખાવા
તારે આવું બધા ઉહાર મેલવાના છે લેવલ.
એ તો હું ચગાવે, તમારું કઈ ચિંતા કરો હો.
આના નાગરને પૈસા લે જતો રહ્યો,
તે આપણે શું જોવા, આપણે પૈસા તો આવ્યા કે
તે પછી એને પાછા નહીં આલવા પડે.
એ તમે આવી જાઓ હડો.
દોયડું તો નાહી દે લ્યા.
ના દોરી પકડી લઉં છું હાથમાં હડો.
અલ્યા હું પકડી લઉં છું,
ના લાવી ગયો જોજો ધંધો કોમમાં ના આવ્યો.
પણ પછી પેલું નહીં લાવવા લે પૈસા બીજા જોશી કે
એ તો બધું લાવીએ છીએ હેડો કે તારે બહુ પડે કે ઘેર હજી ચગાવવાના ઘેર જઈ તો એ તો લાવીએ છીએ બધું હેડો.
ફાફડા જલેબી. અલ્યા હું લાવીએ છીએ પછી જાણે.
તાણ બાપા લૂંટે તો કોમન આવી ગયો એક.
અલ્યા આવી જો પણ આટલા બધા હતા ને એટલા હું ભાઈ એકમાં તારો ભાઈ.
તે હું હતો ને
અલ્યા જયડું આ મને આવી દે લે ઘેર, હું કોમો આવશે અમે મેલકી ચાલ.
હાલે તો કોમમાં હશે. ના લૂંટવા તો પેલા
તાણે આ બધું અમે ઠેકો મેલ લે લ્યા.
ફેંકો નહીં મેલું હોય મેલો ખાટલામાં.
શેમ લ્યા?
તાણ ફાટી નહીં જોય.
અલ્યા ફાટી જાય લ્યા.
આ જોવા જવું પડશે કે
તાણું હું
આ ચગાવા જવાનું સાચી
ચગાવા જવાનું છે, પણ આ જેટલા રૂપિયાની દોરીને પતંગ થયું લ્યા.
એ તો હોત થયું તો એવું હતો તો બામણ એક જ વખત લાવવું હક.
અલ્યા બાર મહિને એક લાવવા છે, પણ બે જીની થેલી લાવ્યો હોય તો લાડવા ના કરો.
એ તો બધું થાય થાય એટલે હેડો ઉભા તો
ચો અલ્યા શું કહું ઉભા થવું તો અલ્યા પાણી તો પા
એ પીએ છે કરે એટલે કુંડી આપણે હેતરમાં ચગાજી આપણે હાલના હાલ જ કરતા હું મુહૂર્ત નહીં કરવું પડે.
ચો કર. અલ્યા હાલ ના હાલ. અલ્યા મુહૂર્ત કરો પણ ઉતરાયણ કાલ છે ને.
પણ બાપા ખબર પડે કે દોરી કેવી છે, પછી ભાઈ ઉતરાયણ થતી હશે કાપ નહીં કાપત પર પાછી જ નાલવા જશું.
અલ્યા પણ કાલે શું નહીં ઉડાડાય?
ઓની ગેરંટી હોય.
પણ સવારમાં વહેલો ઉઠે કેટલા વાગે?
ઓહો પોતા કે ઉઠી જોઈ
એટલા વાગે હું કરવા લ્યા ધારામાં?
ના પેલો પતંગ પેલો ચગાવ પર તાણી બીજા ચાક ના ચાક
એ તો બીજા આખા ગામમાં તારા જેવા નહીં હોય.
એ તો હો હોય હેડ જો તમે
અલ્યા ચોકડ લઈ જાય સીધે.
આપણે હેતરમાં
અલ્યા ખેતરમાં ભરવા દે કે કાલે સવારમાં ઉડાડજે કે વહેલા, પણ પાછા પતી જાવ શું કરે?
એ કાલા વાની વાત કાલા વારે હેડો જલ્દી. પછી તો બીજા લૂંટ્યા હોય હેડો ને
અલ્યા લૂંટાળા જોક પાછો મને હલાવા લીધો છે હલાવા કરવા.
તમે હેડો બહુ પાયા કર બાપા.
શું બોલ? હા આવી ગયું છે કે?
હાલો આપણું હેતર આવી ગયું. ઓહો
અલ્યા પણ આટલું બધું ખેતરમાં કોઈ તું એકલો જ ચગાય?
ના તો આવશે હમણાં ઉતરાયણ છે પતંગ તો ગમે તેને આવશું હોય કન,
અલ્યા ઉત્તરાયણ કાલ છે શું ત્યાં આવશી?
પણ પતંગ તો લોક ચગા ના ચગા મોરી
પણ હું કરવા ખોટા બગાડ
એવું હોય કે ઉતરાયણ દાંત ચગાવવાના હોય ના
તારે એવું જ હોય કે? અલ્યા બે દાડા ઉત્તરાયણ નહીં,
તે તો હું હતો સર આજ ચગાઈ જ દેવાના છું હું.
પણ પેલા મારા પાસે ઘેર લાડવા છે ને બધા લ્યા.
એ તો રાતે બનાવી દેવાના.
અલ્યા હું રાતી બનાવી દેવાના, બસ કાલ ખાવાનું તારે.
શું ખાવાનું તે કાલ બપોરે ખાવું છે કાજુ છે હાલ
પણ તું ભાઈ પેલું જી લાવવાનું છે, ગોળ લાવવાનો છે
એ તો બધું લાવીએ છીએ તો ચિંતા કરજો, ચિંતા ચિંતા નહીં રાખવાની.
શાને?
જો અને જે તહેવાર આવે ને એ તહેવાર કરવાનું કરો પેલા બુઓ પડ્યા કર.
હા પણ અત્યારે શું ટેસ્ટિંગ કરવાનું આવે છે આ બધું?
ના ટેસ્ટિંગ કરવું પડે. આ તમને હે કરતા બધા લાઈટ ટેસ્ટિંગ આ કરવું પડે બધું ટેસ્ટિંગ તારે બે હવાય કર તાન આ કિન્ને બિન્ને બંધવી પડશે.
અલ્યા હોય અલ્યા જોયા નતા પતા.
ના વાંધો પેલા અપલી ડઢાળો પર
અલ્યા હારા હારા છે કા? અલ્યા હું કા પાછી નાખ્યો લ્યા?
ભાગી જો ડઢાલ તો વેરી હું તમે
અલ્યા આ જોજે પાછી નવો નવો પતંગની માફાઈ નાખી આ જોજો.
પણ તો હું હતો છે બીજા છે ઘણા
અલ્યા પંદર રૂપિયાનો પતંગ છે.
પણ એમ ને બાપા હું કઉ છું ઘણા પતંગ છે
અલ્યા ઘણા છે પણ મફત આવ્યો તા.
ડઢા કે ના ચાગે હો બહુ પાડો તમે.
આ પેલો દુકાન વાળો હાલતો તો એક મફત,
આજે મફત ના લો
તાર પાસે શું રૂપિયા લાયા છો?
હારો અનુબંધી અય આયા ભાગી જો લ્યો.
અલ્યા હું કા ભાજી નાખ? અલ્યા અલ્યા ઉડાડવા લાવ્યો છું કે ભાજી નાખવા લાવ્યો છું?
પણ ભાગી જો તો હું એવું કરું
આ બે પતંગ જોજે ભાજી નાખ્યા યાર.
પણ એમને આવો પેલો પતંગ તો જો કિન્ને બંધેલો આ હેડો હેડો લ્યો મને ઓવા લૂંટલો ચગાઈ હેડો ને
આ લૂંટેલો, પણ આ લૂંટેલા જોજે છે ને ખાપ જાડી છે.
તે કમ્પ્લીટ થયો તો
અને આથી જોયા નતા ફોરી ફોરી.
બધું જોયેલું ચા બટલા હોય રહ્યા બે એ તો આને પછી નળી કરીને હોત કઈ નાખવાના.
અલ્યા નળી કાલી જો હોસ તોય
ઓહો હું હું કરું છું તો માથી બધી અક્ષરો છે મારા પાસે.
તે અને છે આવડો મોટો ડબ્બો આવતો છે.
આ તો સુરત થી આવે એટલે
એવું છે?
તાના તો અંડરગ્રાઉન્ડ આવો.
પણ એકલો જોક લાલ છોડ ચાલ્યા.
આ તો તાના દોરી એની દોરી પૈસા જ જશે ને તાના હજાર રૂપિયા ના આલ્યા છે આપણે.
પણ આ માર તો સેવી હતી દોડ્યો.
તમારે તો જેવી હતી હતી રાજો કે મેલો શહેર તમારે
આ માર તો તાર માં પકડ ફિરકી ના પકડ, ડોલમાં દળો નાખતા.
તાન એ તો ચાલો.
તે ડોલમાં અમાર ફરે જાય, ડોલ અંગાતી હોય ઉઘાટા તો ઉડે.
હા પકડો ફિરકી હેડો,
પણ આ તો વજનદાર છે લ્યા,
તે પકડી રાખો એક હાથે.
એક હાથે પકડો કર્યા હલા.
ઓહો
અલ્યા હું કા સોળ સોળ કરે છે લ્યા?
દોરી તો જોવો આટલી બધી ખાસી જોવો.
અલ્યા પણ કાલે ખાલી થઈ તો હું ઉડાડે પછી.
આપણે પેલા કાપી નાખવાનું છે.
અલ્યા પણ કાલે કાપજે કે.
કાલની વાત કાલ.
અલ્યા કાલની વાત પણ આ તો પતવા આવ્યું ભાઈ.
શું પતવા આવ્યું?
આ દોયડી તારા.
નહીં પતવા આવ્યું.
અલ્યા હું નહીં પતવા આવી, આ જોજે
શું જુઓ જે જોજો કરો.
તારા આ આવડીતા છોડી પછી કાલે હું કરે?
અહીંયા બાપા પેલો પતંગ જા બાળા હું જાઉં.
અલ્યા પણ આર્ય કોણ? અલ્યા આર્ય કોણ ઉડાડશે લ્યા? ચાલ્યા હલા. અલ્યા લૂંટવા તો થોડો સારો તો મને આલી.
જો ઓય હંગાત ના હું એકલો છું. અલે તારી આ તો લેબડા ખા લઈ ગયો છે. હાલો પકડવો તો પડશે. બાપા તો હોય તો તગા તો મને સરી દે લેબડા પર સરી દે આટલો થઈ હું અથાઈ અથાઈ લઈ આવું ના હોય તો. હા અથાઈ જ જવા દે. હા હા ને તો કે ડખા ખરા છીએ. આવતા આવતા શેરો મેં લઈ ગયો હાથમાં હી તે પાછો મારો હારો ઉપર જતો રહ્યો હતો. તો પતંગ તાણ મને ઉપર સરવા દે. હા બાપા તો આબત આવશે ને આબત કઈ નહીં પતંગ જતો દરે ડાયરેક્ટ. આ બાપા રે, ઓ આ બાપા રે, આ બાપા,
આ શિખર મણિયો કેટલા લૂંટવા જો લ્યા, કોઈ દેખાતો નહીં. ના છો કે પતંગ ને બતંગ ને મારે કપાઈ ગયો. તાણું હું કરો છો કે આ બધા પતંગ ને બતંગ ને આઈ દઈને જોશે.
આ બાપા દોડજો,
અલ્યા મણિયો બૂમો પાડે છે કે કોણ બૂમો પાડે છે? લાઈન આ હાળો ઉતરણ ઉતરણ કરીને જો કે.
આ બાપા દોડજો,
અલ્યા હું થુસા શિખર મણિયો બૂમો પાડે છે તે.
બાપા દોડજો, મારી જા બાપા.
અલ્યા મણિયો હું થયું છે લ્યા?
આ પરે લેબડા પરથી ભાઈ આ આ પતંગ લેવા જો તો
પણ લેબડા પર હું તારા બાપાનું ભાત લેવા સડ્યો તો લ્યા. પતંગ લેવા ત્યાં બધો ખર્ચો બે હજાર નો કરે છે લ્યા.
ના ઉભો કર દવાખાને લઈ જાઓ.
ઊભો કરો છે એ હું ખાવા જોતો ઓય.
આ બાપા રે પર ઓ વાહ ઓ વાહ,
અલ્યા હાથ ભાજી જો છે કહું છે લ્યા. અરે હાથ દુખાય છે કે એ હું ખાવા સડ્યો તો તાણ.
આ પતંગ લેવા જાતો ઉભો કરાવ બો પરાગા.
પણ પતંગ આ બધા નહીં લાવ્યો લ્યા. આમાં હાના ઊભો થાય લ્યા મારાથી.
આ મારો ઉભો કરા દુખાય છે. આ બાપા રે, બાબા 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 દવાખાને સંભાર આલે બંધ દવાખાને લઈ જાઓ.
આ ચંપલ બબ્બલ જો અલ્યા પણ આ હું ખાવા ચડતો આ ચંપલ બબ્બલ જો કે નહીં. અલ્યા એ બાજુ આવું છું પણ અલ્યા પગે વાગ્યું છે.
ઓ હવે જગ્યા વાગી જા.
પણ એ હું ખાવા તારી હમણાં કોક મારે કહેવાય છે અલ્યા.
મને તેલ લ્યો કે નહીં હેડાતું ના ઉપર લ્યો.
અલ્યા અલ્યા તેડો અલ્યા મને અમે રાગ રાગ હેડ પેલા દવાખાના લઈ તો રાખજે.
આ બાબા રે,
આ મારે તો તું ઉતરો પસરી લાવ્યો છું લ્યા. અને આવાનામાં આવામાં તો તું હું ના કહેતો તો કે લ્યા લૂંટવા છે ને, પણ જો કોઈનું હફળા તો મારા પતંગ.
આ આ આ મને તો ખબર હતી.
ઓ બાપા રે, આમાં હાંધા વખાવ છે કે માતો બધા વખાવ આર્યો તો લાવ્યો છે.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.